કોર્પોરેશન તંત્ર મોડે મોડે જાગ્યું છે. ઐતિહાસિક ઇમારતો જર્જરિત બનતા કોર્પોરેશનમાં બેઠક મળી. કોર્પોરેશને ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે હેરિટેજ સેલની રચના કરી. કોર્પોરેશને પીડબ્લ્યુડી અને એએસઆઈ હસ્તકની ઇમારતોને સંયુક્ત રીતે વિકસાવવા વિકસાવવામાં આવશે. વડોદરાને યુનેસ્કો કલ્ચર સિટીનો દરજ્જો માટે પ્રયત્નો હાથ ધરાશે. બેઠકમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરામાં એક હેરિટેજ સેલ તૈયાર કરવામાં આવે અને આ હેરિટેજ સેલનું મૂળભૂત એક્શન પ્લાન કેવી રીતે રહેશે એના બાબત પર ચર્ચા થઈ હતી. માન્ય મેયરશ્રી, દંડકશ્રી, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓનું મિટિંગ થઈ હતી. એમાં પોલીસ કમિશનર પણ સાથે જ હતા, જેથી કરીને સૌથી પહેલાં માંડવી ગેટથી અમે કામગીરી શરૂઆત માટે નક્કી કર્યું છે. આપ જોઈ શકો છો કે જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની ઇસ્યુઝ હતો એ બાબતમાં સ્ટ્રક્ચરને સ્ટેબલ કરવા માટે હાલ પૂરતું ટેમ્પરરી અમે એમરજન્સી પાવર્સમાં કરીને એને સ્ટેબલ કર્યું છે. આવનારા દિવસોમાં કંઈ ઘટના ના બને અને સાથે સાથ એની કન્ઝર્વેશન પણ થાય અને રી બિલ્ડિંગ પણ થાય એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકાય, જે રીતનું ફોરેન કન્ટ્રીઝમાં છે અને ભારતમાં પણ અમુક સિટીઝમાં પણ એ રીતે છે, જે ગાડીਆਂ એક જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે પછી લોકો આખું સ્ટ્રીટને વોક કરે, શોપિંગ કરે, હેરિટેજ સ્ટ્રક્ચર્સને જોવે, એની કન્ઝર્વેશન બાબતો લોકો એક્સપ્લેન કરે, એવી જ રીતનું એક પ્લાન બનાવવા માટે એક્શન પ્લાન જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પદાધિકારીઓ અને સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવામાં આવશે. સાથે સાથ માંડવી ગેટના સિવાય ચાર જે ગેટ છે, પાણી ગેટ, લેરી ગેટ, આ બધા ગેટ્સનું અને હેરિટેજ વોક મ્યુઝિયમ, પછી આવનારા દિવસોમાં સુરસાગરનું બ્યુટિફિકેશન અને એક લેઝર શો, આ બધાનું કેવી રીતે પ્લાનિંગ કરશું એ પણ હાથ ધરવામાં આવ્યું છે. ટૂંકમાં તમામ પદાધિકારીઓની ઓપિનિયન લે, એ સજેશન્સ લેવામાં આવે, પછી ટીમ આગળનું એક્ઝિક્યુશનનું કામગીરી કરે એ બાબતની કામગીરી હતી. એટલે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની ટીમને પણ બોલાવ્યો હતો, એમની શું સલાહ છે, એમની શું ઓપિનિયન્સ છે અને હેરિટેજ કન્ઝર્વેશન આર્કિટેક્ટ્સ અને Indian National Trust for Architect Architecture and Cultural Heritage જે મિનિસ્ટ્રી ઓફ કલ્ચર અંડરમાં છે એમને પણ સાથે લેવામાં આવશે આવ્યું છે અને અગાઉથી જે હેરિટેજમાં કામગીરી કરીને આવી રહ્યા છે એને પણ આમાં સાથે લેવામાં આવ્યું છે.